નમસ્કાર મિત્રો, ધર્મસભામાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું ધર્મરાજા વ્રતની કથા વાર્તા અને ધર્મરાજા વ્રતના વિધિ વિધાન. ધર્મરાજા વ્રતના વિધિ વિધાન. આ વ્રત મકર સંક્રાંતિના દિવસથી શરૂ થાય છે અને તે 6 મહિને પૂરું થાય છે. વ્રત કરનારે નાહી ધોઈને આ વાર્તા સાંભળવી. એ સાંભળતી વખતે ધર્મરાજા ધર્મરાજા એમ બોલતા રહેવું. આ વ્રત કરનારે બને તેટલું પુણ્યદાન કરતા રહેવું જોઈએ. ધર્મરાજા વ્રતની કથા વાર્તા. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. સંતાનમાં તેમને 2 દીકરા હતા અને એક વિધવા દીકરી હતી. બંને ગરીબ હોવા છતાં ધર્મના રાગી હતા. તેઓએ નિયમ લીધું હતું કે અતિથિને જમાડ્યા પછી જ જમવું. ક્યારેક અતિથિ ન આવે તો તેઓ કબૂતરને ઝાર નાખતા, ગાયને ઘાસ ખવડાવતા, તે પછી બધા જમતા. કપરા સંજોગોમાં પણ તેમણે નિયમ જાળવી રાખ્યું હતું. જ્યારે બંને દીકરા ભણી ગણીને હોશિયાર થયા ત્યારે માતા પિતાની આજ્ઞા લઈને પરદેશ કમાવા ગયા. એવામાં ચોમાસું બેઠું ને તોફાન સાથે એટલો બધો વરસાદ વરસ્યો કે બધા ઘરમાં ભરાઈ બેઠા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી અતિથિની રાહ જોતા હતા, પણ વરસાદના લીધે કોઈ અતિથિ દેખાયો નહીં. બધાને ભૂખે જીવ જતો હતો, પણ નીમ જાળવીને બેઠા હતા. ત્રણેયની અડગ ટેક જોઈને તેમની પરીક્ષા કરવા ભગવાને હંસનું રૂપ લીધું અને લક્ષ્મીજી બન્યા હંસાણી. બંને ઉડતા ઉડતા બ્રાહ્મણના આંગણામાં આવ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી તેમને જોઈ હરખાયા. જો આ હંસલા દાણા ચરે તો તેમનું નીમ જળવાઈ જાય તેમ હતું. બ્રાહ્મણીએ ઝાર લાવીને ઉછાળી, બ્રાહ્મણે બાજરી વેરી અને છોકરીએ ચોખા હંસલા ઉપર આગળ ઉછાળ્યા, પણ હંસ હંસલીએ એક પણ દાણો ચાંચમાં લીધો નહીં. બ્રાહ્મણ બ્રાહ્મણી રડવા લાગ્યા કે અમારા શું પાપ જાગ્યા કે આ પંખીઓ પણ અમારું અન્ન ખાતા નથી. હંસ કહે, અમે તો માનસરોવરના હંસલા, સાચા મોતીનો ચારો ચરીએ, અમે દાણામાં ચાંચ ન માંડીએ. બ્રાહ્મણ બ્રાહ્મણી મૂંઝાયા કે દાણાના સાસા છે ત્યાં સાચા મોતી ક્યાંથી લાવવા? મોતી હોય કે ન હોય, પણ આંગણે આવેલા અતિથિને ભૂખ્યા તો કેમ જવા દેવાય? ચતુર બ્રાહ્મણી ગામના ઝવેરી પાસે ગઈ ને મોતીની માંગણી કરી. ઝવેરી શેઠ, મને 1.25 સેર મોતી આપો. 1.25 સેર મોતી? અરે તેની કિંમત કેટલી થાય તેનું ભાન છે? ઝવેરીએ ગુસ્સાથી કહ્યું. બ્રાહ્મણી કહે, બહુ રૂપિયા થાય, પણ જે થશે તે, નહીં થાય તો મારું ઘર વેચીને પણ તમને ચૂકવી આપીશ. ઝવેરીએ ભરોસો રાખી મોતી જોખી આપ્યા. 1.25 સેર મોતી લઈ બ્રાહ્મણી ઘેર આવી અને હંસલા આગળ ઉછાળ્યા. પીવા માટે પાણી તો ક્યારનું ત્રાંબા કુંડીમાં ભરીને ત્યાં મૂકી રાખ્યું હતું. હંસ હંસલી તો એક મોતી સિવાય બધાએ મોતી ચરીને પાણી પીને પાંખ ફફડાવી ઉડી ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણીનો આનંદનો પાર ના રહ્યો. ઘણા દિવસે તેમનું અતિથિનું વ્રત સચવાયું એટલે તે બધા જમ્યા. જમ્યા પછી આંગણામાં વાસી દુવાળવા લાગી તો એક મોતી પડેલું હાથમાં આવ્યું. તે તેણે તુલસી ક્યારામાં નાખ્યું. તે પછી કામમાં લાગી ગઈ. હંસના રૂપમાં આવેલા ભગવાને જાણી જોઈને એ મોતી રહેવા દીધું હતું. એ મોતીના અનેક મોતી થયા. સવારે બ્રાહ્મણની છોકરી પાણી ભરવા ઉઠી અને તેની નજર તુલસી ક્યારા ઉપર પડતા તે નવાઈ પામી.
તુલસી ક્યારામાં તો ડાળીએ ડાળીએ મોતીના ઝુમખા લાગેલા હતા અને તેમાંથી ઘણા મોતી ખરીને નીચે પડ્યા હતા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ બધા મોતી જોયા અને આનંદમાં આવી ગયા. બ્રાહ્મણી સમજી કે ભગવાને લાજ રાખવા આ લીલા કરી છે. તેણે તો બધા મોતી સાડલાના છેડે બાંધ્યા. ઝવેરીએ મોતીની પરખ કરી તો તે ઘણા જ કિંમતી હતા અને તોલમાં પણ સવા શેર પૂરા હતા. તેણે ખુશ થઈને બ્રાહ્મણીને કહ્યું, ગોરાણી, બરાબર સવા શેર મોતી છે. તમારી પ્રમાણિકતા બદલ હું ધન્યવાદ આપું છું. બ્રાહ્મણી ઘેર આવી ત્યાં સુધીમાં છોકરીએ રસોઈ બનાવી નાખી હતી. એવામાં બ્રાહ્મણ કોઈ અતિથિને લઈને ઘેર આવ્યો. તેને જમાડીને બધા જમ્યા અને આખો દિવસ પ્રભુ ભક્તિમાં પસાર કર્યો. બીજે દિવસે પણ તુલસી ક્યારા ઉપર મોતી ચમકી રહ્યા હતા. તે બ્રાહ્મણીએ ઉતારી તોલ્યા તો સવા શેર થયા. આવી રીતે રોજ મોતી મળવા લાગ્યા. ગામના રાજાએ આ વાત જાણી અને તે સવા શેર મોતી આપતો તુલસી ક્યારો પડાવી લેવાની ઈચ્છા થઈ. એ તો સિપાહીઓને લઈ બ્રાહ્મણને ઘેર ગયો. જોયું તો તુલસી ક્યારા ઉપર મોતી ચમકી રહ્યા હતા. રાજાએ તો સિપાહીઓને તુલસી ક્યારો ઉખાડી લેવાનો હુકમ કર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ ઘણા કાલાવાલા કર્યા, પરંતુ સિપાહીઓએ છોડ ઉખેડી લીધો અને રાજાએ તેને મહેલમાં ચાંદીના કુંડામાં રોપ્યો. ત્યાં પણ સવારના અસંખ્ય મોતી દેખાયા. રાજા રાણી આથી બહુ હરખાયા. રાણી તો મોતી લેવા ઝટ કુંડા આગળ ગઈ, પણ તેના હાથ તુલસી ક્યારામાં જકડાઈ ગયા. બહુ મહેનત કરી પણ છૂટા ન થયા. રાજા મદદે આવ્યો તો તે સપડાયો. આ જોઈ દાસ દાસી દોડી આવ્યા, પણ કોઈ હાથ છૂટા કરાવી શક્યું નહીં. બધાય ગભરાઈ ગયા હતા. રાજાએ મનમાં થયું કે તુલસી ક્યારો બ્રાહ્મણના હકનો છે, માટે તેને બોલાવું તો અમારો છુટકારો થશે. સિપાહીઓ બ્રાહ્મણને માન સહિત મહેલે લાવ્યા કે તરત જ રાજા રાણીના હાથ છૂટા થઈ ગયા. રાજા રાણી બ્રાહ્મણના પગે પડ્યા અને તુલસી ક્યારો હાથ જોડીને પાછો આપી દીધો. બ્રાહ્મણે તુલસી ક્યારો અસલ જગ્યાએ રોપી દીધો એટલે રોજ સવારે મોતી ઉતરવા લાગ્યા. તેમાંથી થોડા મોતી ઝવેરીને ત્યાં સારી કિંમતે વેચીને બ્રાહ્મણે મોટું ઘર બંધાવ્યું અને તેમાં તે પોતાની પત્ની તથા વિધવા પુત્રી સાથે સુખરૂપ રહેવા લાગ્યો. હજુ પણ તે અતિથિને જમાડ્યા પછી જ જમે અને યથાશક્તિ પુણ્યદાન કરે. એવામાં પરદેશ કમાવા ગયેલા બ્રાહ્મણના બે દીકરા હજાર હજાર રૂપિયા કમાઈને ઘેર આવ્યા. તેઓ પોતાના ઘરની જાહો જલાલી જોઈને આશ્ચર્યમાં પડી ગયા. બ્રાહ્મણે તેમને બધી વાત કરી, પણ તે દિવસથી તુલસી ક્યારા પરથી મોતી ઉતરતા બંધ થઈ ગયા. બ્રાહ્મણ હવે સંપૂર્ણ સુખી હતો, તેથી તેને પૈસાની કમી ન હતી. એક દિવસ બ્રાહ્મણ માંદો પડ્યો. તેણે બંને છોકરાઓને બોલાવી કહ્યું, બધી મિલકતના ત્રણ સરખા ભાગ પાડવાના, તેમાંથી બે હિસ્સા તમારા અને એક બહેનનો. છોકરાઓએ એ પ્રમાણે વર્તવા હા કહી. બ્રાહ્મણને સંતોષ થયો, પરંતુ દર્દ વધી જતા તે મરી ગયો. થોડા દિવસ પછી બ્રાહ્મણી પણ મરી ગઈ. હવે ઘરમાં બે ભાઈ અને એક બહેન એટલા જ જણ હતા. થોડા દિવસ બધાએ કલ્પાત કર્યું, પછી શાંત થઈ ગયા. એક વર્ષ પછી બંને ભાઈઓ પરણ્યા અને તેમની વહુઓને ખબર પડી કે મિલકતમાં ત્રીજો હિસ્સો વિધવા નણંદને આપવાનો છે. આ વાત જાણતા જ મોટા છોકરાની વહુએ કકળાટ કરીને નણંદને તેનો ભાગ આપીને જુદી કાઢવાની વાત તેના પતિને કરી. વિધવા બહેને આ વાત જાણી એટલે કજિયાનું મોં કાળું કરવા પોતે જ ભાઈઓએ જે આપ્યું તે લઈને જુદા મકાનમાં રહેવા ચાલી ગઈ. ભાઈઓ અતિથિ વ્રત ભૂલી ગયા હતા, પણ વિધવા બહેન તો હંમેશા અતિથિને જમાડ્યા પછી જ જમતી હતી. ભાઈઓને બહેન પ્રત્યે મમતા હતી, તેથી વારાફરતી બહેનને ત્યાં જતા.
પરંતુ તેમની વહુઓને આ ગમ્યું નહીં, તેથી તેઓ બહેનને ઘેર જતા બંધ થઈ ગયા. એક દિવસ બહેન માંદી પડી. એવી માંદી કે બિચારી મરણને શરણ થઈ ગઈ. ભાઈઓને આ વાતની ખબર પડતા તેઓ કલ્પાત કરતા દોડી આવ્યા અને ભારે હૈયે બહેનના શબને નનામીમાં બાંધી અગ્નિ સંસ્કાર કરવા સ્મશાનમાં લઈ ગયા. બહેનનો જીવ લઈને યમદૂત જઈ રહ્યા હતા ત્યાં વેતરણી નદી આવી. બહેને ઘણી ગાયો દાનમાં આપી હતી, તેથી એક ગાય તેની મદદે દોડી આવી. તેની મદદથી તે વેતરણી નદી તરી ગઈ. આગળ જતા ચારે બાજુ ગોખરું પથરાયેલું એક વન આવ્યું, પણ બહેને જોડાનું દાન કરેલું, તેથી તેને પહેરવા પગરખા મળી ગયા. પગરખા પહેરીને તે કાંટાળું જંગલ પસાર કરી ગઈ. હવે એવી ગરમી પડવા લાગી કે માથું ફાટી જાય, પરંતુ બહેને દાનમાં છત્રીઓ ઘણી આપી હતી, તેથી તેને ઓઢવા છત્રી મળી. બહુ ચાલીને તેને થાક લાગ્યો હતો અને ભૂખ પણ કકડીને લાગી હતી. ત્યારે તેણે અન્નદાન કર્યું હતું, તેથી ખાવાનું પણ મળ્યું. તેનું પુણ્યદાન આ વખતે આગળ આવ્યું. આગળ જતાં લોખંડનો રસ્તો આવ્યો. તે અંગારાની માફક ધગધગી રહ્યો હતો, પરંતુ બહેને વસ્ત્રદાન કર્યું હતું, તેથી રસ્તા પર કાપડના થર જામી ગયા અને તેના પર ચાલીને તે આસાનીથી બહાર નીકળી ગઈ. આખરે યમદૂતો બહેનને ધર્મરાજાના દરબારમાં લઈને આવ્યા. ચિત્રગુપ્તે ચોપડામાં બહેનનું નામનું ખાતું કાઢી તપાસ્યું તો તેમાં જાત જાતના વ્રતો નોંધેલા હતા, પરંતુ ધર્મરાજાનું વ્રત ક્યાંય લખેલું ન હતું. ધર્મરાજા ગુસ્સે થઈ બોલ્યા, હે બાઈ, તે મારું વ્રત ટાળ્યું, માટે તારે મૃત્યુલોકમાં પાછા જવું પડશે. બહેને કહ્યું, હે ધર્માત્મા, આપનું વ્રત હું જરૂર કરીશ, પરંતુ તેની વિધિ મને ખબર નહીં એટલે કર્યું નથી, માટે વિધિની સમજણ આપો. ધર્મરાજાએ કહ્યું, ગમે તે દિવસથી મારું વ્રત થઈ શકે છે. શરૂ કર્યા પછી 6 મહિને વ્રત પૂરું થાય. સવારના નાહી ધોઈને મારા નામનો દીવો કરી હાથમાં ચોખા રાખી મારી વાર્તા કહેવાની. 6 મહિના ભાવપૂર્વક વ્રત થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે એક વાંસનો ટોપલો લેવાનો, તેમાં 1.25 સેર વજનની લાકડાની હોડી, 1.25 સેર વજનની નિસરણી, 1.25 સેર જુવાર અને સોના રૂપાની બે મારી મૂર્તિઓ મૂકવાની. તે બધું બ્રાહ્મણને દાનમાં આપી દેવાનું. ઉજવણીમાં 1.25 સેર સુખડી કરીને 4 ભાગ કરવાના. તેમાંથી એક ભાગ બ્રાહ્મણને, એક ભાગ ગોવાળને, એક ભાગ બાળકને અને એક ભાગ પ્રસાદ તરીકે પોતે લેવો અને તેમાંથી થોડુંક આજુબાજુ પ્રસાદ તરીકે વહેંચી દેવાનો. બહેન કહે, હું જરૂર તમારું વ્રત કરીશ. ધર્મરાજાએ કહ્યું, સારું, તું પૃથ્વી પર પાછી જા અને મારું વ્રત કરીને અહીં આવજે. આ બાજુ સ્મશાનમાં ભાઈઓ બહેનના અગ્નિ સંસ્કારની તૈયારી કરી રહ્યા હતા. ત્યાં ભગવાનની આજ્ઞાથી લક્ષ્મીજી ડોસીનું સ્વરૂપ લઈને લાકડીના ટેકે સ્મશાનમાં આવ્યા અને ચિતા પાસે જઈ શબ ઉપર હાથ ફેરવ્યો. તે સાથે મરેલી બહેન સજીવન થઈ ડોસીના પગે પડી અને તેના ભાઈઓ આ ચમત્કાર જોઈને ડોસીને નમ્યા. ભાઈઓ ડોસીને પોતાના ઘેર લઈ ગયા. બહેન પણ સાથે જ હતી. ભાભીઓ વેરઝેર ભૂલી ગઈ હતી, તેથી તેણે 6 મહિના સુધી વિધિપૂર્વક ધર્મરાજાનું વ્રત કરી ઉજવણું કર્યું. તે વખતે પેલી ડોશીની આંખમાં આંસુ આવી ગયા. બહેને રડવાનું કારણ પૂછ્યું તો ડોશી કહ્યું, હે બાઈ, તમે ધર્મરાજાનું વ્રત કર્યું એટલે હવે સ્વર્ગમાં જવાના, પછી અહીં અમારી સેવા કોણ કરશે? બહેને કહ્યું, માજી, મારે જવાનો વખત થશે ત્યારે તમને સાથે લઈ જઈશ, એમાં વળી રડવા શું બેઠા? થોડા દિવસ પછી બહેનની તબિયત બગડી અને તે ટૂંકી માંદગી ભોગવી મરી ગઈ. ધર્મરાજાના દૂતો બહેનને સ્વર્ગમાં લઈ ગયા. ભાઈઓ અગ્નિ સંસ્કાર કરીને આવ્યા. ત્યાં જ્યાં બહેનનો ખાટલો હતો ત્યાં કંકુના પગલાં પડેલા દેખાયા. તેના પર મોતી અને ચોખા વેરાયેલા હતા. આથી બહેનને સ્વર્ગે ગયા એવી ભાઈઓને ખાતરી થઈ ગઈ.
ત્યારથી તેમની વહુઓ ધર્મરાજાનું વ્રત કરવા લાગી. જે કોઈ આ ધર્મરાજાની કથા વાંચશે, સાંભળશે અને ધર્મરાજાનું વ્રત કરશે તેને બહેનની જેમ ફળ મળશે. હે ધર્મરાજા, તમે જેવા આ બહેનને ફળ્યા એવું તમારું વ્રત કરનાર, વાંચનાર અને સાંભળનારને ફળજો. ધર્મરાજાની જય. મિત્રો, આ વ્રત 6 મહિનાનું હોવાથી તેની વાર્તા દરરોજ સાંભળવાની હોવાથી વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરીને દરરોજ આપને અમારો આ વિડીયો અમારી ચેનલ ધર્મસભામાં મળી રહે. ધન્યવાદ.